The Sabarmati Report Hindi ફિલ્મમાં પત્રકારની ભૂમિકા ભજવનારા boliwoodના અભિનેતા vikrant messy Godhra railway station પર દેખાયા. સોશિયલ મીડિયા પર થઈ તસવીરો વાયરલ. godharakandના વિષયને લઈને આગામી પંદરમી નવેમ્બરે Sabarmati Report film સિનેમાઘરોમાં રિલીઝ થઈ જઈ રહી છે. godharakandના વિષયને લઈને આગામી પંદરમી નવેમ્બરે Sabarmati Report Hindi film સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે boliwoodના જાણીતા અભિનેતા vikrant messy આ ફિલ્મમાં પત્રકારની ભૂમિકામાં જોવા મળશે. સાથે રાશિ અને રિદ્ધિ અભિનેત્રી જોવા મળશે. આ ફિલ્મનું ટ્રેલર હાલ રિલીઝ કરી દેવામાં આવ્યું છે. હાલમાં ફિલ્મના લઈને પ્રમોશન કરવામાં આવી રહ્યું છે, ત્યારે પત્રકારની ભૂમિકા નિભાવતા vikrant messyએ ગોધરા રેલવે સ્ટેશનની ઉડતી મુલાકાત લીધી હતી. તેના મુલાકાતના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. vikrant messyએ તેમના કેરિયરની શરૂઆત નાના પડદાથી કરી હતી. તેમણે બાલિકા વધુ અને ધર્મવીર જેવી ટીવી સિરિયલોમાં પણ અભિનય કર્યો હતો. ત્યારબાદ બે હજાર તેરમાં તેમણે લુટેરા ફિલ્મ દ્વારા મોટા પડદા પર અભિનયની શરૂઆત કરી હતી. તેઓ વેબ સિરીઝમાં જોવા મળ્યા હતા. ખાસ કરીને મિર્ઝાપુર સિઝન વનમાં તેઓ બબલુ પંડિતના રોલમાં હતા. ક્રિમિનલ જસ્ટિસ વેબ સિરીઝમાં તેઓ આદિત્ય શર્માના રોલમાં હતા અને આ બંને રોલને ચાહકોએ ખૂબ જ વખણાયો હતો. તેમની આ ફિલ્મને લઈને તેઓ ખૂબ જ ઉત્સાહિત છે. વધુમાં અમદાવાદ ખાતે પણ તેમની ફિલ્મનું પ્રમોશન કરવામાં આવ્યું હતું.